અધિકારી/કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપ અંગેની વિગતવાર સૂચનાઓનો જે ઠરાવ થયો તેમાં કર્મચારી તરીકે તમારા પ્રશ્નોનું સમાધાન માટે અહીં ફક્ત માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કરેલ છે. પ્રશ્ન: હું તા. એક એપ્રિલ બે હજાર પાંચ પહેલાં ભરતી થયો હતો, પણ મારી નિમણૂક તે પછી થઈ. શું હું જૂની પેન્શન યોજના માટે પાત્ર છું? જવાબ: હા, દસ્તાવેજમાં સ્પષ્ટ પાંચને જણાવવામાં આવ્યું છે કે જો તમારી ભરતી પ્રક્રિયા તા. એક એપ્રિલ બે હજાર પાંચ પહેલાં પૂર્ણ થઈ હોય, પરંતુ નિમણૂક તે પછી થઈ હોય તો તમે જૂની પેન્શન યોજના માટે પાત્ર છો. આમાં સ્પર્ધાત્મક પરીક્ષા પદ્ધતિથી થયેલી ભરતીનો પણ સમાવેશ થાય છે. પ્રશ્ન: મારે જૂની પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ કરવા માટે શું કરવાની જરૂર છે અને તેની સમયમર્યાદા શું છે? જવાબ: તમારે તમારી વર્તમાન કચેરીમાં ઠરાવ પ્રસિદ્ધ થયાની તારીખથી ત્રણ મહિનાની અંદર વિકલ્પ ફોર્મ ભરવાનું રહેશે. જો તમે આ સમયમર્યાદામાં વિકલ્પ નહીં ભરો, તો તમને નવી વર્ધિત પેન્શન યોજનામાં જ ચાલુ રાખવામાં આવશે. પ્રશ્ન: જો હું નિવૃત્ત થઈ ગયો હોઉં તો મારે અરજી ક્યાં કરવાની રહેશે? જવાબ: જો તમે નિવૃત્ત થઈ ગયા હોવ, તો તમારે જે વિભાગ અથવા કચેરીમાંથી નિવૃત્ત થયા હોવ ત્યાં અરજી કરવાની રહેશે. પ્રશ્ન: જો મેં નવી પેન્શન યોજના હેઠળ નિવૃત્તિ લીધી હોય તો શું થશે? જવાબ: જો તમે નવી પેન્શન યોજના હેઠળ નિવૃત્તિ લીધી હોય, તો તમારે સરકારશ્રીના ફાળાની રકમ પરત કરવાની રહેશે. આ માટે તમારે બાહેધરી પત્ર પણ આપવાનું રહેશે. પ્રશ્ન: જૂની પેન્શન યોજના પસંદ કર્યા પછી મારા એનપીએસ ખાતાનું શું થશે? જવાબ: તમારે તમારું એનપીએસ ખાતું બંધ કરાવવા માટે નિયામકશ્રી, પેન્શન અને પ્રોવિડન્ટ ફંડની કચેરીમાં અરજી કરવાની રહેશે. તમારા એનપીએસ ખાતામાં જમા થયેલી રકમ તમારા જીપીએફ ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. પ્રશ્ન: એનપીએસમાંથી જીપીએફમાં રકમ ટ્રાન્સફર કરવા માટે મારે કયા દસ્તાવેજો આપવાના રહેશે? જવાબ: તમારે વિભાગનો ફોરવર્ડિંગ લેટર, જેમાં પીઆરએએનપીપીએએન નંબર દર્શાવેલો હોય, નાણાં વિભાગની મંજૂરીનો હુકમ અને જીપીએફ નંબર ફાળવ્યા અંગેનો હુકમ આપવાના રહેશે. પ્રશ્ન: શું મારે ખાતરી કરવાની જરૂર છે કે મારા પગારમાંથી એનપીએસ કપાવવાનું બંધ થાય? જવાબ: હા, તમારે અને તમારા ઉપાડ અને વહેંચણી અધિકારીએ એ ખાતરી કરવાની રહેશે કે જીપીએફ ખાતું ખોલ્યા પછી તમારા પગારમાંથી એનપીએસ કપાવવાનું બંધ થાય. પ્રશ્ન: સરકાર મારા પાસેથી કઈ રકમ પરત લેશે અને શા માટે? જવાબ: સરકારે એનપીએસ યોજના હેઠળ તમારા ખાતામાં જમા કરાવેલા પોતાના ફાળાની રકમ અને તેના પર મળેલ વળતર પરત લેશે. આ રકમ સરકાર જૂની પેન્શન યોજનાના લાભો આપવા માટે લઈ રહી છે.
ડોટ પ્રશ્ન: જો મારે જૂની પેન્શન યોજના વિશે વધુ માહિતી જોઈતી હોય તો મારે શું કરવું જોઈએ? જવાબ: તમે નાણાં વિભાગના પરિપત્રો અને ઠરાવોનો અભ્યાસ કરી શકો છો અથવા તમારા વિભાગના વડા અથવા પેન્શન અને પ્રોવિડન્ટ ફંડની કચેરીનો સંપર્ક કરી શકો છો. પ્રશ્ન: મારા મૃત્યુ પછી મારા પરિવારને પેન્શન મળશે કે નહીં અને જો મળશે તો શું પ્રક્રિયા હશે? જવાબ: જો કર્મચારીનું અવસાન થાય છે, તો તેમના કાયદેસરના વારસદારો જે વિભાગ, કચેરીમાં કર્મચારી ફરજ બજાવતા હતા ત્યાં આધાર પુરાવા સાથે અરજી કરી શકે છે.